ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીઝ દ્વારા રેલવે મંત્રી સાથે સંવાદનો કાર્યક્રમ યોજાયો. મહત્તમ પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે રેલવે મંત્રીએ તૈયારી દાખવી. ગાંધીધામ AAMTAK_NEWS બ્યુરોથી ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રી દ્વારા આજે એક ખૂબ જ મહત્વનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ખાસ કરીને સંવાદ કાર્યક્રમમાં દેશના રેલવે મંત્રી અશ્વિની કુમાર વૈષ્ણવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ચેમ્બર સહિતના અનેક વેપારી સંગઠનો અને સમાજના આગેવાનોએ જે રેલવેના પ્રશ્ને રજૂઆત કરી હતી તેનો સંતોષકારક રીતે સાંભળી પ્રત્યુત્તર આપી અને તમામ પ્રશ્નો ચૂંટણી પછી ઉકેલવાની ખાતરી આપી હતી. ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીઝ ગાંધીધામ દ્વારા સંવાદ કાર્યક્રમમાં સાંસદ અને પ્રદેશ મહામંત્રી તથા કચ્છ લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, માલતીબેન મહેશ્વરી, ત્રિકમભાઈ છાંગા, તેજસભાઈ શેઠ, મહેશભાઈ પુંજ, ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીના પ્રમુખ ARM આશીષ ધાનિયા, ગૌતમ જોશી, તેજસભાઈ શેઠ સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આજે સંવાદ કાર્યક્રમ ખૂબ અસરકારક રહેવા પામ્યો હતો. AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ મહેશભાઈ પુંજે જણાવ્યું હતું કે 5 પ્રશ્નોમાંથી 4 પ્રશ્નો તાત્કાલિક ઉકેલવાની ખાતરી આપી છે, જેમાં ડેઇલી અમદાવાદની સુપરફાસ્ટ ટ્રેન આપવી, સાથોસાથ દિલ્હીની એક ટ્રેન આપવી, સાઉથની પણ એક ડેઇલી ટ્રેન આપવી અને અન્ય જે ટ્રેનના પ્રશ્નો છે પડતર તે પણ તાત્કાલિક અસરથી ઉકેલ લાવવા માટે રજૂઆત કરી હતી. રેલવે મંત્રીએ ખૂબ જ શાંતિથી સાંભળીને 4 પ્રશ્નો આ ચૂંટણી પછી ઉકેલવાની ખાતરી આપી છે. AAMTAK_NEWS સાથેની વાતચીતમાં મહેશ પુંજે જણાવ્યું કે ખૂબ બેઠક અસરકારક રહી છે. ખાસ કરીને સાંસદ વિનોદ ચાવડા, દેવજીભાઈ, ત્રિકમભાઈ, માલતીબેન સહિતના લોકોએ ખૂબ જ અસરકારક રજૂઆત કરી હતી અને કાર્યક્રમ સંપન્ન થયો હતો.
મંત્રી શ્રી વૈષ્ણવ સાહેબ આજે સમય નીકાળીને ગાંધીધામ પધાર્યા એ માટે સૌપ્રથમ તો હું આદરણીય વૈષ્ણવ સાહેબનો ખૂબ ખૂબ આભારી છું. સાથે સાથે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના સર્વે સભ્યો, બધા વેપારીઓ, દરેક એસોસિએશનના પ્રમુખો અને દરેક જ્ઞાતિના પ્રમુખો પણ આજના પ્રોગ્રામમાં હાજર રહ્યા હતા. તેમનો પણ ગાંધીધામ ચેમ્બર વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું. વધુમાં આદરણીય વૈષ્ણવ સાહેબે જેમ જણાવ્યું કે જે રેલવેનો જે વિકાસ થઈ રહ્યો છે એમાં કચ્છને પણ બહુ સારો એમાં લાભ મળી રહ્યો છે. નવા રેલવે સ્ટેશનનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. આદિપુરથી સામખિયાળી 4 લાઇનનું કામ ચાલુ છે. બીજા પણ ઘણા બધા કામો પાઇપલાઇનમાં છે. ઘણા બધા અંડરબ્રિજ, ઓવરબ્રિજના કામ અપાઈ ગયા છે, ઘણા બધા આપશે, એના માટે પણ વૈષ્ણવ સાહેબના ખૂબ આભાર માનીએ છીએ. વધુમાં આગળના જે ડેવલપમેન્ટ માટે અમે જે ચેમ્બરે એક એમને જે મેમોરેન્ડમ આપ્યું છે એ મેમોરેન્ડમ એમને એકદમ યોગ્ય લાગ્યું છે અને એમણે કીધું છે કે 5માંથી 4 મુદ્દા તો તરત ઉકેલાઈ જાય એવા છે, પણ અત્યારે અમુક લિમિટ હોવાથી કંઈ પણ આગળનું સ્ટેટમેન્ટ ન થઈ શકે અને એ ચાર મુદ્દાની જરૂરિયાત પણ છે. એટલે એમાં ચાર મુદ્દામાં અમારું સૌથી મોટું મહત્ત્વનું ભાગ હતું કે અમને અમદાવાદની એક સુપરફાસ્ટ કનેક્ટિવિટી આપવામાં આવે, વંદે ભારત અથવા તો કોઈ પણ સુપરફાસ્ટ ટ્રેન. સાથે સાથે બીજી ટ્રેન અમને દિલ્હીની આપવામાં આવે, જેથી ધર્મસ્થાનોમાં જવા માટે અહીંયા ગાંધીધામથી લોકોને ખૂબ તકલીફ પડી રહી છે. ડેલી એક ટ્રેન અમને ગાંધીધામની ફાસ્ટ મળે, એક અમદાવાદ કનેક્ટિવિટી મળે અને ત્રીજી સાઉથ માટે જવા માટે વીકલી ટ્રેન મળતી હોય છે. તો વીકલી ટ્રેન મળે છે એટલે માણસોને રાહ જોવી પડશે, આવતા બુધવારે નીકળાશે, વળી આવતા બુધવારે નીકળાશે, તો વેનસડે, એ રીતે. પણ એના બદલે અમે એવી ડિમાન્ડ કરી છે કે સાઉથની પણ એક ટ્રેન ડેલી ગાંધીધામથી મળે, જેથી આ કર્ણાટક છે, તમિલનાડુ છે, ઉડીસા છે કે નીચેના કેરળથી બધા રાજ્યોના માણસોને જવાની ટ્રેન મળે. આ બાજુ ઉપર એક ફાસ્ટ ટ્રેન મળે તો ઉત્તર પ્રદેશ, બિહાર, યુપી, આગળના રાજ્યો માટે એ દિલ્હીની ટ્રેન મળે અને એનાથી વધુ આગળ જવા માટે આપણે અમદાવાદની ફાસ્ટ કનેક્ટિવિટી મળે. અને એ વાત આદરણીય રેલવે મંત્રીશ્રીને પણ એકદમ સાચી લાગી છે અને એવું લાગ્યું છે કે ના, જરૂરિયાત છે અને એ કમિટમેન્ટ અમારું તાત્કાલિક પૂરું થશે એવી અમને પૂરેપૂરી અપેક્ષા છે, જેના માટે અમે મંત્રીશ્રીનો આભાર માનીએ છીએ. સાથે સાથે વિનોદભાઈ ચાવડા સાહેબનો પણ આભાર માનીએ છીએ કે એમને અમને આ સભા કરવાનો મોકો અપાવ્યો અને એમણે પણ કમિટમેન્ટ આપ્યું છે કે ના, ચૂંટણી પછી તરત આપણે સરકારમાં રજૂઆત કરશું અને તરત આ પ્રશ્નનો ઉકેલ લાવશો. એટલે વિનોદભાઈના પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ. અને અહીંયા દરેક પધારેલ મહેમાનો, જેમ કે દેવજીભાઈ છે, આદરણીય ધારાસભ્ય શ્રી માલતીબેન, ત્રિકમભાઈ, તેજસભાઈ શેઠ, એ લોકોએ બધાએ પણ સમય આપ્યો, એના માટે ચેમ્બર વતીથી હું ખૂબ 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 આભાર માનું છું. અને સર્વે ચેમ્બરના મિત્રોનો તો ખૂબ ખૂબ આભાર માનું છું, જેમના કારણે આ પ્રોગ્રામ સારી રીતે થઈ શક્યો. અને મંત્રીજી પણ ખૂબ ખુશ થઈને ગયા છે કે આજનો તમારો આવકાર સત્કાર હું ક્યારે પણ નહીં ભૂલી શકું અને કચ્છ બીજી વખત 100% આવીશ. Thank you.
Lok Sabha क्षेत्र में अपने चैम्बर ऑफ कॉमर्स के सानिध्य से सभी प्रबुद्ध नागरिकों के साथ मिलने का मौका मिला और बहुत ही स्पष्ट तौर पे सभी प्रबुद्ध नागरिकों ने अपना मानस बना लिया है कि फिर एक बार मोदी सरकार, मोदी जी के 10 साल के काम और 25 साल के विजन, इसमें कच्छ ने अपना कॉन्फिडेंस बता दिया। धन्यवाद।